નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. વિરમગામ તેરસો અડતાલીસથી તેરસો ને એક્યાસી, વિજાપુર બારસો એંસીથી ચૌદસો ને ચાલીસ, કુકરવાડા બારસો સિત્તેરથી ચૌદસો ને બેતાલીસ, ગોઝારિયા તેરસોથી ચૌદસો ને પચાસ, ધ્રોલ એક હજાર ચાલીસથી ચૌદસો ને નવ, ઉનાવા તેરસો પચીસથી ચૌદસો ને એક્યાસી, ધારી બારસોથી તેરસો ને પચીસ, રાજકોટ બારસો એકવીસથી પંદરસો ને ચોસઠ, મોરબી અગિયારસો પચાસથી ચૌદસો ને ચોર્યાસી, સિદ્ધપુર બારસો સિત્તેરથી ચૌદસો ને નેવું, બહુચરાજી ચૌદસોથી ચૌદસો, જામજોધપુર નવસોથી ચૌદસો ને સોળ, જોટાણા તેરસો બોતેરથી તેરસો ને ચોરાણું, બોટાદ અગિયારસો પચાસથી પંદરસો ને પાસઠ, હળવદ અગિયારસો પચીસથી પંદરસો ને સિત્તેર, જેતપુર પાંચસોથી પંદરસો ને એક, અમરેલી આઠસો પંચાવનથી પંદરસો ને અઢાર, ધ્રાંગધ્રા બારસો સોળથી ચૌદસો ને બત્રીસ, સાવરકુંડલા અગિયારસોથી પંદરસો ને પંચ્યાસી, બાબરા બારસો પચાસથી પંદરસો ને પચીસ, હારીજ તેરસો એકાવનથી ચૌદસો ને પાંત્રીસ, વાંકાનેર એક હજાર પચાસથી પંદરસો ને વીસ, ભાવનગર અગિયારસોથી ચૌદસો ને એક, જામનગર આઠસો પચાસથી ચૌદસો ને પચાસ.